એ ગઈકાલે જ મને કહેતો હતો, પેલા ચંદા મામા રોજ વાદળોમાં પેસી ને લાંબા ઝાડ ઉપર ઠેકી દરરોજ રાત્રે દૂરના પર્વત તરફ જતા રહે છે અને તે રોજ રાત્રે વધી ને ગોળ મટોળ થઈ જાય છે.
અરે ગાંડી, એવું તો કઈ હોતું હશે? તારો સોરો ગાંડો તો નથી થઈ ગયો ને?
અરે એમાં શું? એ તો સોરાના મનના વિચારો આપણે સાંભળવા જ પડે ને.
એવું કેમ? આવી વાતો કરી કરીને તું મને કોણ શીખવાડે છે?
તમે પણ હાવ ભૂલકણા. આપણા ગામની ઓલ્ફેડ હાઈસ્કૂલમાં ઘણા બધા લોકો ભેગા થયા છે. એમાં કોઈ માણસ નથી, બધા માસ્તર છે. એ બધા વાતો કરતા હતા.
અરે વાહ ભાઈ, માસ્ટરને તો બહુ સારા હોય હો. તો પછી બોલ બોલ બોલ, બીજું હું હું કહેતા હતા?
અરે હા હા, માસ્તરની વાતો તો ઘણી બધી હારી છે, પણ પેલા આપણા રામલાની વાતો સાંભળો. આપણો સોરો મને કહેતો હતો કે માડી, ચંદા મામા રાજી હોય ને ત્યારે વધે અને દુખી હોય ને ત્યારે ઘટે. અને મને પૂછતો હતો કે ચંદા મામા રોજ શા માટે દૂરના પર્વત ઉપર જતા રહે છે? તમે રાત્રે જોજો તો સોરો હું હું વાતો કરે છે.
અરે રાતને ક્યાં વાર છે? હાલ તો એના ઓરડામાં દબાતા પગે જઈએ કે તે શું વાતો કરે છે ચંદા મામાની હારે.
હા હા, હાલો હાલો, તમારી વાત સાચી છે. આપણે છોરાને જોઈએ કે તે હું વાતો ચંદા મામા જોડે કરે છે. પણ જુઓ, તમારા પગનો અવાજ ન આવે એ જરા જોજો ભલે. ચંદા મામા, આ વાદળો તમને કેવા અડીને ચાલે છે? પેલા તારાઓ મારા મિત્રો થઈ ગયા છે. તેની સાથે હું રોજ વાતો કરું છું. આ સૂરજ દાદા છે ને, સૂરજ દાદા એ મારા ઘરના દાદરા પાસે આવે છે અને સાંજ પડે ને તો મારા ઘરની પાછળ આથમી જાય છે. આ બધા તમે ક્યાં સૂઈ જાઓ છો ચંદા મામા? ચંદા મામા, મને એમ થાય છે કે હું ઘરેથી ભાગી અને પર્વત ઉપર ચડી અને બધા રહસ્યો જોઈ લઉં.
અરે કાંતા, આ સોરો તો કેવી વાતો કરે છે, સાંભળે છે ને?
અરે, તમે હું કરવા ચિંતા કરો છો? હું એની પાછળ પાછળ જઈશ. અને સાંભળો, હજી તો એ સાંભળો, હું હું વાતો કરે છે, સાંભળો.